ગુજરાત સરકારનું ખેડા જિલ્લાની મહિલાઓના સશક્તિકરણ ક્ષેત્રે એક મહત્વપૂર્ણ પગલું. શ્રી ભાનુબેન બાબરિયાએ નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે આવેલ નવનિર્મિત સખી વન સ્ટોપ સેન્ટરનું ઈ લોકાર્પણ કર્યું. સખી વન સ્ટોપ સેન્ટર થકી હિંસા પીડિત મહિલાઓને તબીબી સહાય, કાયદાકીય માર્ગદર્શન, મનોવૈજ્ઞાનિક પરામર્શ, પોલીસ સહાય અને હંગામી આશ્રય મળશે. ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજ્યની મહિલાઓના સર્વાંગી વિકાસ અને સશક્તિકરણ માટે અનેક નવતર પહેલ કરવામાં આવી રહી છે. આ દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભરાતા મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાએ આજે ગાંધીનગર ખાતે આયોજિત રાજ્યકક્ષાના મહિલા સંમેલન કાર્યક્રમમાં ખેડા જિલ્લાના નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે નવનિર્મિત સખી વન સ્ટોપ સેન્ટરનું ઈ લોકાર્પણ કર્યું. ભારત સરકાર પુરસ્કૃત આ સખી વન સ્ટોપ સેન્ટર યોજના એક અત્યંત મહત્વપૂર્ણ પહેલ છે, જેના માધ્યમથી હિંસાનો ભોગ બનેલી મહિલાઓને એક જ છત નીચે અનેકવિધ સેવાઓ પૂરી પાડવામાં આવે છે. આ કેન્દ્ર હિંસાનો ભોગ બનેલી મહિલાઓને ચોવીસ કલાક વિનામૂલ્યે પાંચ પ્રકારની મદદ પૂરી પાડશે, જેમાં તબીબી સહાય, કાયદાકીય માર્ગદર્શન, મનોવૈજ્ઞાનિક પરામર્શ, પોલીસ સહાય અને હંગામી આશ્રય સુવિધાનો સમાવેશ થાય છે. નડિયાદ ખાતે રૂપિયા અડતાલીસ લાખનો ખર્ચ નિર્માણ પામેલા આ કેન્દ્રમાં બે માળનું વિશાળ મકાન છે, જે તમામ આધુનિક સુવિધાઓથી સજ્જ છે. મહિલાઓના મનોબળને વધુ મજબૂત બનાવવા માટે અહીં વિશેષ સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવશે. આ કેન્દ્ર દ્વારા મહિલાઓને સુરક્ષિત અને સન્માનજનક વાતાવરણ પૂરું પાડવામાં આવશે, જ્યાં ત્યાં તેમની સમસ્યાઓના નિરાકરણ માટે સરળતાથી સહાય મેળવી શકશે.